હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણી ચેનલમાં દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તમને મળશે. આ ઉપરાંત તમારે વાંચવા માટે પીડીએફ મેળવવી તો પીડીએફ મળશે. આ બધું ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 10 પ્રશ્નો 10 ગુણ. પેલું, મનોવિજ્ઞાનની કઈ શાખા સામાજિક પરિસ્થિતિમાં વ્યક્તિના વર્તનને સમજવાનો પ્રયાસ કરે છે? તો સમાજલક્ષી. બીજું, કસોટીના સંચાલનની એક વિધાતા શું કહેવાય? પ્રમાણિતતા. ત્રીજું, વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર આવું કોણે કહેલું? ફ્રેડે. ચોથું, પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? 1360 ગ્રામ એટલે કે 1.36 કિલોગ્રામ. માહિતી પ્રક્રિયાકરણનું મોડેલ નીચેનામાંથી શેના પર આધારિત છે? કમ્પ્યુટર સાદૃશ્યતા. સાંવેદનિક સ્મૃતિ કેટલા સમયની હોય છે? 2 સેકન્ડની. વાણીના લઘુત્તમ એકમને શું કહે છે? ધ્વનિ એકમ. હરમન રોસાર્ક ક્યાંના વતની હતા? સ્વિટ્ઝરલેન્ડ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી કે તમારે દરેક વિષયના પેપરના સોલ્યુશન, વિડીયો તેમજ આવનારા ધોરણ 12ના તમામ વિડીયો જોવા હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની આપણી એક એપ્લિકેશન છે કે જેમાં 2,60,000થી વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે એક વર્ષની અંદર. તો તમારા બધા મિત્રોના સહયોગથી જ શક્ય છે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો. પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે તૈયારી માટે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર તેમજ બીજા અન્ય પેપરો, 3થી 12માં 3થી 12ના વિડીયો, તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું, આ સાતમાના છે, એવી રીતે 11માના હોય, વિષયમાં જઈ અને તમે એના સ્વાધ્યાય છે, બરાબર, પેપરો છે, એના વિડીયો છે, તમે મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકશો. તમને 12મામાં પણ ઉપયોગી થશે. પ્રેરણાને ચક્રીય કોણ ગણે છે? મોર્ગન. સ્વપ્ન નિંદ્રાનો કયો તબક્કો સૂચવે છે? N2. વિભાગ બી, દરેકનો 1 ગુણ એવા 10 પ્રશ્નો 10 ગુણ. મનોવિજ્ઞાનના ધ્યેયો જણાવો. તો માનવીના જીવનનું કોઈ ધ્યેય હોય છે તેમ દરેક વિષયનું પણ કોઈ ધ્યેય હોય છે. મનોવિજ્ઞાનના ધ્યેયો નીચે મુજબ છે. પહેલું વર્ણન, બીજું સ્પષ્ટીકરણ, ત્રીજું આગાહી, ચોથું નિયંત્રણ.
બારમું, ચિકિત્સા મનોવિજ્ઞાનમાં નિષ્ણાંત તરીકે કોણ કાર્ય કરી શકે છે? તો ચિકિત્સા મનોવિજ્ઞાનમાં MA MPhil કરીને અસાધારણ મનોવિજ્ઞાન કે ચિકિત્સા મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં નિષ્ણાંત તરીકે કાર્ય કરી શકાય છે. મનોવૈજ્ઞાનિક કસોટીની અનાસ્ટસીને વ્યાખ્યા આપો. તો અનાસ્ટસીના મત પ્રમાણે મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે, જે તમારા માટે જ છે, બરોબર? એમાં કોઈ ચાર્જ નથી, કે તમારી શાળામાં કોઈ પણ પેપર લેવાય, બરાબર, તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી આપણો જે એનો એક વોટ્સએપ નંબર છે, તો આ વોટ્સએપ નંબર 99994545645 ઉપર પેપર મોકલવા વિનંતી, જેથી કરીને આ પેપર આપણે છે ક્યાં મૂકીશું? એક્ઝામ પેપરમાં મૂકીશું, ફ્રીમાં હશે. ખાસ યાદ રાખજો મિત્રો, એનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. શું કામને મૂકીશ એનું કારણ કહું. કોઈને ગુજરાતીનું પેપર હોય તો આપને મોકલે, કોઈને મનોવિજ્ઞાનનું પેપર હોય તો આપને મોકલે, કોઈને ઇકોનું પેપર હોય તો આપને મોકલે. તો ગુજરાતીના પેપરવાળાને ઇકોનોમિક્સ કામ લાગે, ઇકોનોમિક્સવાળાને મનોવિજ્ઞાન કામ લાગે, એટલા માટે, બરાબર? એટલે ખાસ પેપર મોકલજો, વ્યવસ્થિત હશે તો આપણે મૂકશું. એટલે વ્યવસ્થિત પીડીએફ. જો કે 11 માળા મિત્રોને તો ખાસ કહેવું ના પડે કંઈ. ઓસબોર્નની વિચાર સર્જનની પ્રક્રિયા શું છે? તો આપણે સમસ્યાના શક્ય એટલા વધારે અને વિવિધ ઉકેલો શોધીએ અને એમાંથી ઉત્તમ ઉકેલ મેળવવાની પ્રક્રિયાને ઓસબોર્નની વિચાર સર્જન પ્રક્રિયા કહે છે. સંદેશાના વહનમાં માધ્યમને શું કહે છે? સંદેશાના વહનમાં માધ્યમને પ્રણાલી કહે છે. હતાશા અને આક્રમકતાના માપનની કસોટી કઈ છે? હતાશા અને આક્રમકતાના માપનની કસોટી રોઝનવિગની ચિત્ર કસોટી છે. TAT TAT કસોટીના રચયિતા કોણ છે? ટાટ કસોટીના રચયિતા મરે અને મોર્ગન છે. TAT નું પૂરું નામ શું છે? પ્રત્યક્ષ અધિજ્ઞાન કસોટી. આવેગના સિદ્ધાંતો કોણે કોને આપ્યા? તો આવેગના સિદ્ધાંતો જેમ્સ લેગનો સિદ્ધાંત અને કેનન બોર્ડના સિદ્ધાંતો આપ્યા છે. ચેતનાની બદલાયેલી અવસ્થા એટલે શું? તો સહજ રીતે સ્વપ્રયત્ને અન્ય દ્વારા આકસ્મિક મનોશારીરિક પરિવર્તનો દ્વારા અથવા દ્રવ્યના માધ્યમથી જ્યારે જાગ્રત અવસ્થાથી જુદા જ એવી અવસ્થા અસ્તિત્વમાં આવે છે ત્યારે તેને ચેતનાની બદલાયેલી અવસ્થા કહે છે. વિભાગ સી 2 ગુણના 10 પ્રશ્નો છે મિત્રો, તો મોટા પ્રશ્નો છે તો આપણે માત્ર પ્રશ્નોની ચર્ચા કરીશું. તમે વિડીયો પોઝ કરતા જવાનું, વાંચતું જવાનો જવાબ. વોટસને શા માટે આંતર નિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કર્યો? બીજું, સહભાગી નિરીક્ષણની જરૂરિયાત સમજાવો. ત્રીજું, અપ્રગટ વારસો કોને કહેવાય? ત્યાર પછી પૂર્વ ક્રિયાત્મક તબક્કાની સમજૂતી આપતું જીન પિયાજનું ઉદાહરણ આપો. સ્મૃતિની વ્યાખ્યા આપો. સ્મૃતિ અવરોધ એટલે શું? તો વિડીયો પોઝ કરીને વાંચી લેવાનો મિત્રો, લખી લેવાનો, નહીંતર વિડીયો ઘણો મોટો થશે.
ભાષાકીય સાપેક્ષતાની ઉત્કલ્પના જણાવો. સ્વનિયમનનો અર્થ આપો અથવા MMPI નો ઉપયોગ કયા ક્ષેત્રે વધુ થાય છે? શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાઓ સમાવેશ થાય છે? સત્તાવાદી શાસકોના નામ આપો. આપમેળે થતું ડ્રાઇવિંગ એ ચેતનાની કઈ અવસ્થા સૂચવે છે, શા માટે? વિભાગ ડી 3 ગુણના 8 પ્રશ્નો છે. જીન પિયોજનની પૂર્વ ક્રિયાત્મક તબક્કો જણાવો. બરાબર, વિડીયો પોઝ કરતું જવાનું, વાંચતું જવાનું. અથવા સહભાગી નિરીક્ષણ અથવા તુલનાત્મક નિરીક્ષણ સમજાવો. તો સહભાગી નિરીક્ષણ, તુલનાત્મક નિરીક્ષણ. મગજના અગ્રખંડનું કાર્ય સમજાવો. ત્યાર પછી માનવ ઉત્ક્રાંતિના સીમા સ્તંભો જણાવો. દ્વિપગીપણું, મગજનો વિકાસ, ભાષાનો વિકાસ. તો આ રીતે સરસ મજાની પીડીએફ તમારે જોતી હોય મિત્રો, તો આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, બરાબર, તેમાં પેડ કોર્સમાં તમને મળી જશે. નિગમનલક્ષી તર્ક ક્રિયા એટલે શું? નિર્ણય પ્રક્રિયાનું સ્વરૂપ આપો. બરાબર, તો આ રીતે કમ્પ્લીટલી થશે. વિસ્મરણ જણાવો. વાણી વિકાસના સિદ્ધાંતો જણાવો. બોલવાની ક્રિયામાં કયા કયા કૌશલ્યોનો સમાવેશ થાય છે? ઉત્તેજક ઔષધો જણાવો. સ્વનું સાતત્ય એટલે શું? વિભાગી 4 ગુણના 4 સવાલ. મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો. ત્યારબાદ જો મુદ્દાવાઇઝ સરસ મજાનું છે. ક્ષેત્ર નિરીક્ષણ એટલે શું? મનોવિજ્ઞાનમાં તેનું મહત્વ સ્પષ્ટ કરો. મનોવૈજ્ઞાનિક કસોટીના લક્ષણો જણાવો. સ્વ એટલે શું? સ્વની વ્યાખ્યા અને સ્વરૂપ ચર્ચા કરો. શારીરિક પ્રેરણાના સંદર્ભે કોઈ બે પ્રેરણા સમજાવો. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થાય વિદ્યાર્થી મિત્રો. તો આની પીડીએફ મેં કીધું એમ તમારે વાંચવા માટે જોતી તો એપ્લિકેશનમાંથી મળી જશે, પેડ કોર્સમાંથી, બાકી એક્ઝામ પેપરમાંથી અન્ય પેપરો મળશે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.